કેટલા અને દીકરી કેટલી તેની મને ઓળખાણ કરાવો.
અરે ભાઈ, આ દીકરા દીકરી વિશે વાત કરતા હોય ને તો મારે લાચા લક્ષ્મી માત્ર સગુણા ત્રણ દીકરી છે, એકમાં કે દીકરો એક કે નહીં.
બસ કર રાજા અજમલ, બસ કર. પ્રથમ જો મને આવી ખબર હોત તો મારા પુત્ર પ્રતાપને કદાપી ના પરણાવત. માટે કાન ખોલીને સાંભળી લે, જ્યાં સુધી તારા ઘરે પુત્રનું પાણું ન બંધાય ત્યાં સુધી મારા પિંગલગઢમાં પગ નહીં મૂકતો, નકર રાય રાય જેવા ટુકડા કરી અને મારા ગઢને કાંગરે લટકાડી.
અરે ભાઈ, તમે પણ કાન ખોલીને સાંભળી લેજો, મારા સતીના ઘરે પુત્રનું પાણું ભરાય કારણ હું તમારા પિંગલગઢના ઝાડવા તો છું, પણ તમારા પિંગલગઢનું પાણી પણ મને રાત છે.
અરે સિંહનો શિકાર કરું, વાઘનો વેપાર કરું, બાંધું એને બાંધું, છોડું એને છોડું, ઊંટના પંખી પાડું. હું કોણ પઢિયાર? પ્રધાનજી, આપણી જાન રવાના કરો.
ઈ બાપુ બહુ સારું. અરે પ્રધાન, તું પણ સાંભળી લે. વાકો સુકો બાવળિયો, વાકો સુકો બાવળિયો, ઓપલે પડ્યો પડ્યો, પિંગલમાં પગ મૂક્યો તો ભાંગી દા બરડો.
બહુ સારું.
અરે પ્રધાનજી, રાજમાંથી તમારા માતા સતીને બોલાવો.
એ મહારાજા, બહુ સારું.
હે આજે પરદાન બોલાવે માતાજી આવજો રે. હે આવો રંગીલા મેલ પરદાન બોલાવે માતાજી આવજો રે.
અરે વીરા પ્રધાન, અત્યારે રાજ દરબારમાં બોલાવવાનું કારણ વીરા?
આપના મહારાજા બોલાવે.
અરે સતી, તમારા કહેવા પ્રમાણે આપણી દીકરીને હસતા મુખે સાસરા વળાવ્યા તો આજ મને કાશી વિશ્વનાથના ચરણે જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, હજી સગુણાને વાય એના થોડા દિવસો થયા છે, આંખમાંથી આંસુ સુકાણા નથી, તો એમ તો કેમ મનમાં જાવ દો નાથ?
અરે સતી, આજ આપણી રયતના મેળના બહુ ધન કર્યા સતી, પણ આજ આપણા વેવાઈ મને જાતા જાતા મેળના મારીને ગયા તો સતી આજ મને કાશી વિશ્વનાથના ચરણે જવાની રજા આપો સતી.
હટીલા મેલી દો ને મારા નાથ, કે મનમાં નહીં જવા દો.
યડીલા રાણી યડ રાણી મેલો કેવન મારું
જવાનો છું.
કે વનમાં જામી ભૂખ લાગે બહુ, કે વનમાં નહીં જવા દઉં.
ભલે ને સતી ભૂખ લાગે મને બહુ, કેવન મારું જવાનો છું.
કે વનમાં જામી તડકા પડે બહુ, કે વનમાં નહીં જવા દઉં.
ભલે ને મને તડકા લાગે સતી બહુ, કેવન મારું જવાનો છું.
કે વનમાં જામી વાઘુરુની લાગે બહુ બીક, કે વનમાં નહીં જવા દઉં.
ભલે ને સતી વાઘ લાગે બીક, કેવન મારું જવાનો છું.
કે આવા હઠ તોડી દ્યો રાજા, કે વનમાં નહીં જવા દઉં.
કે જુદાય મેલ સોને રાણી, કેવન મારું જવાનો છું.
અરે સ્વામીનાથ, તમારે જો વનમાં જવું હોય તો મારે કાંઈ ના નથી, પણ તમારે જો વનમાં જવું હોય તો તમારે કાંઈક મને નિશાની આપતા જાઓ મારા નાથ.
હા સતી.
જાજે માતાના મુંગટ સતી તમને સોંપો. ઊંધો મારા જલહદ ધામ સતી તમને સોંપો.
માતાના મુગટ રજને યમને સોંપ્યા, સોંપ્યા હૈયા કેરાર. માતાના એ મુગટ રજને યમને સોંપ્યા.
રાજેની ઓરી તલવારું વરદાન તમને સોંપો.
મારા પોકરણ ગઢના રાજ રે લાવો રૂડી
રાજે નાના મારે લાયક મન હાલિયા રે.
જુઓ મેળાના મારે.